જુનાગઢમાં ગટરના ઢાંકણાના મુદ્દે લોકોએ રસ્તો રોકતા પોલીસે મહાનગરપાલિકાના અધિકારીઓને બોલાવ્યા હતા, જેને લઈ તુષાર સોજિત્રાએ જણાવ્યું કે આ કામ ઝડપી કરવામાં આવશે. ત્યારે લોકોએ કહ્યું હતું કે ઢાંકણા લેવલ પરનું કામ નહીં કરવામાં આવે તો આ રોડ પરના લોકો ફરી રસ્તા પર આવી જશે, તેની સઘળી જવાબદારી તંત્રની રહેશે.
ગઈકાલે જુનાગઢે એક જુવાન જો છોકરો ગુમાવ્યો, એક નવયુવાન ગુમાવ્યો અને એના પરિવાર ઉપર શું વીતતી હશે એ જ જાણે. પરંતુ જે કારણ હતું, ઝાંઝરડા રોડ ઉપર રોડ લેવલ અને ભૂગર્ભ ગટરના ઢાંકણાના લેવલ વચ્ચેનો તફાવત છ સાત જગ્યાએ જાનહાનિ થાય, અકસ્માત થાય એ રીતે બહાર આવેલા ઢાંકણાઓ. આજે જ્યારે પ્રજાએ રોડ પર ઉતરી અને ચક્કાજામનો કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું ત્યારે હર હંમેશ રહ્યું છે એમ તો છે આ રોડ પર ટ્રાફિક ખૂબ જ વધારે છે. આશરે દોઢ બે કલાક બાદ ટ્રાફિક હળવો પડે એટલે ઢાંકણા લેવલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે, જે સવાર સુધીમાં કોઈ પણ સંજોગોમાં પૂરી કરી દેવામાં આવશે. લોકોએ આ વાત ઉપર વિશ્વાસ રાખી અને તંત્રને હકીકતે એમની મરજી મુજબ કામ કરવા માટે આજ રાત પૂરતી સગવડતા આપી છે, સમય આપ્યો છે. અને જો એમ છતાં પણ તંત્ર રાજકીય લોકોની સાથે કામ કરી અને રાજકીય ભાષા વાપરતું હોય અને માત્ર આશ્વાસન જો આપતું હોય તો કાલ સવાર જુનાગઢની જનતા શું કરશે એ તો સમય જ કહેશે. પણ જનતા અત્યારે એક જ વસ્તુ માગે છે કે હવે કોઈ જુનાગઢીનો જીવ ન જવો જોઈએ.